તમારા કુટુંબના આગળ એ લઈ જાય છે અને પાછળ એ લઈ જાય છે. પણ હું રબારીની ચેહરે એવું કહું છું, હું નારાયણ મેહોણની માતા એવું કહું, મૂળ બુદ્ધ થળાનો આપણો ચાર કહેવાય,
ચાર ચાર ત્રણ ત્રણ ચાર ચાર ત્રણ જ છે ને ઘર
પણ હું ચેહર ચાર કહું છું.
ઓમ ચાર છે ને બે હવે ના ત્રણ ચાર બે તમારા ગણો, ઓમ ચાર ત્રણ છે ને મૂળ થોડા ત્રણ ત્રણ તમે
અમે તો ત્રણ તમારું મેન થરા ના ના, પેલો ત્રણ જ હતા.
મૂળ આ આખો પરિવાર ચાર થઈ, હું ચેહર એવું કહું.
આજે
ચાર પરિવાર રોડ રોડ વાળો પણ ચાર તાલુકા ત્રણ.
હા ચાર મારી
આ ડાચું ફાટ અને ખોટું પડે તો મારું ચેહરનું ધૂણવું નકામું છે. કેમ કે આ ડાચું જેવું છે, બધું સાચું જ આવશે.
બોલે બીજી વાત.
એટલે ચૌધરીઓ બધાના જુદી જુદી જગ્યાએ બાધા ચાલુ હશે, જગતની માતાઓની બાધા ચાલુ હશે. કને હા ખાલી હજુ સુધી કોઈને ઊભું રાખ્યું હોય તો કહી દો, હું રબારીની માતા એવું કહું. પણ તું જો મારા ચેહર જોડે આવ્યો છે ને, તો તારા નામથી તો તારું આખું કુટુંબ તારું ના તો મારું રબારીની માતાનું લાગે તો તો હું નારાયણ મેહોણની ચેહર નહીં. થયું હોય ના થયું હોય મને ખબર નહીં. લોહીની તકલીફ કોના થતી લ્યા?
જોયું ને
કોઈને લોહી પડ્યું હોય તોય ખબર નહીં, લોહીની ઉલટી થઈ હોય તોય ખબર નહીં, લોહી કોઈને ઘટી જતું હોય તોય ખબર નહીં. લોહીની તકલીફ થઈ હોય હું રબારીની ચેહર એવું કહું.
લોહી ઘટવાનું પૂછો.
હું રબારીની માતા એવું કહું છું, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું.
સાચું મળી.
ચૌધરીઓ આ તો અવસર છે હો.
મને તો મા વિશ્વાસમાં ભાવના એમ થાય કે ભગવાન અહીંયાથી આવે તો લોબો ફોન એને કીધું નહીં. મને તો એક આ કુદરત લાખ રૂપિયા.
માં અમારે આશી હોય ને ઘણી નો અમારે આશી હોય.
મને હોય મારે.
ધણીનો ઠીક છે, પણ જેટલા બેઠા છે ને એમાંથી એક જ તકલીફ નહીં પડવા દઉં, જવાબદારી મારી.
હા ભાઈ, તો હા, એ દુનિયા મારે.
મારો ચેહરભાઈ નો રોમ એવું કે છે, સામ મને રોક ફજી તો ધૂણવું ગમતું નહીં. અને જે ગામમાં હું ઉતરી હોઉં ને એ ગામના દેરાને ખબર પડે અને એ ગામના માણસોને ખબર પડે કે કોક આઈને જીતું.
હા ભાઈ.
તત્તૈન દાડા સુધી હું ગમોય ખબર પડે કે આઈને જીતી. એ હું મકવાણાની માતા છું. અને જેના ઉપર રાજી છું ને વસરામ, એનો તો કોઈની તાકાત નહીં વાળો આખો કરે. અને જેના ઉપર રિહોણેલી છું ને કોઈની તાકાત નહીં કે કે સુખાલય. હું મકવાણાની ચેહર છું, હું નારાયણ મેહોણની માતા છું. આખા ગુજરાતના જેટલા મોટી મોટી ગાદીઓના ભુવા રે ને એ બધાની બાધા ભેગી કરો ને તારી મારી એકલાની ચેહરની થાય. રોજ દાડો ઉગે ને વસરામ સાડા પાંચ થી છ લાખ ઘેર બાર ચેહરના નામનો દીવો થાય છે. સાડા પાંચ થી છ લાખ મોણાના ઘેર મારો દીવો થાય છે, એટલા ઘેર રોજ મારી અગરબત્તી થાય છે. મારી ચેહરની વાત જેવી તેવી ના હોય. બાધા લેવા દુનિયા આવી છે, છૂટી કરવા હજુરી કોઈ આવ્યું નહીં ને મારો રોમ કરી થવાય નહીં દે. હું રબારીની માતા એવું કહું છું, ચમ કે ધર્મનો છોડવો નહીં, ધર્મનો ધંધો કરવો નહીં. હું મકવાણાની ચેહર એવું કહું છું. હા, પણ એમથી પીલી નોખે તો વાંધો નહીં, બાકી મન સન્માન વગર કરી જો જવા નહીં. હું રબારીની ચેહર એવું મારો ચેહરભાઈ નો રોમ એવું કે, પણ ચિંતા ના કરે. જોરથી ધોળે ને જૂઠું ધોળે. મારી ધોળવાની સ્ટાઇલ મંદી છે, કોમ કરવાની નહીં. કેમ કે મકોડા જતા રહે કોઈ ભાઈ ધણી ના થાય. હે મકોડા ખસી જાય કોઈ ખબર લેવાય આવા નહીં. વસરામ પબ્લિક નું કેવું છે? આ પબ્લિક નું અમારું ભુવા, આ જેટલા ભુવા બેઠા ને બધાને ખબર હશે. આમાં જેટલા ભુવા છે, ભુવાજી છેલ્લા સ્ટેજ ઉપર હોય ને ડોક્ટર એવું કે થોડી વાર છે પછી નહીં, તો પબ્લિક એમ જ કે માતાજી અમારું કહેતા જાઓ પછી મરી જાવ. તમે જતા રહો એનો કોઈ વાંધો નહીં, પણ અમારું કઈ જાઓ, બીજી બધી વાત છોડો. આ દુનિયા છે. પણ મારા ચહેરાનો તો તમારાથી ઉજળી છું હું તો. તમારા વિશ્વાસ રાખવાનો કોમ મારે કરવાનો. ચિત્ર તમે દોરજો, રંગ હું પૂરે, મહેનત તમે કરજો, સફળતા હું આલે. પણ કોઈનું ખોટું કરીને એક રૂપિયો તમારા ઘરમાં આવતો છે તો આબા નહીં દઉં. હું રબારીની ચહેરે એવું કહું છું. એક વસ્તુ યાદ રાખજો, આ જેટલા જવાનિયા બેઠા, જેટલા મોટિયાળા બેઠા, બધાને કહું છું, ઉભા છું બેઠા છે બધાને, જો તમે જો કોકનો રોવડાયો હશે ને તો તમારો રોહું જ. તમે જો કોકનો અહાડ્યો હશે ને તો તમારો અહસી. જેના બાપે ઓબા વાયા છે એનો છોકરો ક્યારે ખા, અને જેના બાપે લોકોનામાં હળીઓ કરી છે ને એના ભાગમાં હુર્યો જ આવશે. હું રબારીની ચહેરે એવું કહું છું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ત્યાં ચૌધરીઓ થતું હોય ના થતું હોય મને ખબર નહીં, પણ હું રબારીની ચહેરે એવું કહું છું. બરોબર ઘડિયાળમાં અઢી થી ત્રણ નો સુમાર થતો હોય, જેમ છાતી ઉપર વજન આવી જતો હોય, હું રબારીની ચહેરે એવું કહું છું. તારા આખા કુટુંબમાં આવું થતું હોય, હું મકવાણાની માતા એવું કહું છું. જેમ ઘણી વખત કોઈક ઉઠાડીને જતું રહેતું હોય, આવું થતું હોય, હું રબારીની ચહેરે એવું કહું છું. તો આખા કુટુંબમાં જો હખડ આલું તો મારું રબારીની માતા. અને જેટલી આ સભા બેહેલી, જેની જેની જે અરજ હોય એ એના મનથી કગરાનીના વાતેડા જો આઈને ના ઉભી રહું તો મારું મકવાણાની માતાનું વેણ છે, તો તો હું નારાયણ મેહોણની ચહેર નથી.
તારી આશી.
જગત દુનિયા બધી આપણા રબારીઓને એમ કહેતી કે રબારી ગોડા હોય. કેન વસરામ દુનિયા આખી એમ કે રબારી ગોડા હોય, પણ રબારીએ કર્યું છે કોઈને નહીં કર્યું. એનું કારણ છે કે રાજા હતા ને તો એ બાજુમાં રબારીને રાખતા, રાજા હતા તો એ બાજુમાં રબારીને રાખતા. એક વખત એક રાજા ઢંઢેરો પીટવાયો આખા ગામમાં કે જે મને કંટાળો આવે એવી વાત કરે એને હું હોનાનો મોર આલું. જે મને કંટાળો આવે એવી વાત કરે એને હું હોનાનો મોર આલું. એટલે પટેલો આખું ગામ જઈને આવ્યું, અઢારે વરણ જઈને આવ્યું. એક મારો રબારીનો છોકરો ફાટેલો લુગડો પહેરીને બકરો ચારતો હતો. એટલે ઓણિયન પૂછ્યું, બધાને પૂછ્યું કે ચો જઈને આયા? કે રાધા સાહેબે એવું કીધું છે કે જે મને કંટાળો આવી વાત કરે ને હોનાનો મોર આવે. મજા આવે એવી નહીં હો, કંટાળો આવે એવી વાત. પણ કે અમે બધા જે વાત કરીએ છીએ એટલે રાધા સાહેબ એમ જ કહે છે બહુ મજા આવી. કરવાનું હું કે કોમ કરો, પાંચ મિનિટ મારો બકરો ઓતરો, બકરો પાંચ મિનિટ તમે ઓળી રાખો, હું હાલ આવું, મોર લઈને આવું. કે રબારી તારો લુગડોનો ઠેકાણું નહીં, તને બોલવાનું ઠેકાણું નહીં, તું હું હોનાનો મોર લઈને આવે? કે પાંચ મિનિટ તો હાલ, પછી જો. એટલે વસરામ મારો રબારી કદી જો ભરાય નહીં, કુદરતી બક્ષિસ છે. કદી જોજો કોઈ રબારી કોઈ ભરાણો એવું સંભળાણું કે ફલાણી જગ્યાએ રબારી ભરાણો ભરાણો છેવટે કશું ના આવે, કોક જોઈને થશે કે હવે બહુ આવી પડે એવું હોય તો એક બારી ખુલ્લી જ રાખે, સટાક દઈને હરી જાય. એટલે રબારીનો છોકરો રાજના દરબાર બધી ઉભો રહ્યો. આમ કરીને રાજા સાહેબે જોયું કે રબારીનો છોકરો આવે છે. કે લે રબારી, તું મને કંટાળો એવી વાત કરવા માટે આવ્યો છે? કે હા. તો કે વાત મોડ. કે રાજા સાહેબ, એક મોટું વડલાનું ઝાડ હતું, એની વડવઈઓ આખા ખેતરમાં ફેલાણેલી હતી અને પોદે પોદે પક્ષી બેઠો હતો. એના પોદે પોદે પક્ષી બેઠો હતો અને શિકારીએ ભડાકો કર્યો અને એક પક્ષી ઉડ્યું ફર ફટ, બીજું ઉડ્યું ફર ફટ. થોડી વાર ઓને આનું આ ચાલુ રાખ્યું વસરામભાઈ,
બંધી કરો.
ફર ફટ ફર ફટ ચાલુ રાખ્યું. એટલે રાધા સાહેબ એવું બોલ્યા કે લે બીજું તો બોલ, આગળ શું થયું? કે રાધા સાહેબ ઉડી તો રવા દો પછી કહું. એટલે રાધા સાહેબ ને ખબર પડી કે રબારી દવા કરવા આવ્યો છે. એટલે કે લે હોનાનો મોર લઈને ઘેર જા, આ મારા રબારીને જ ભાવે, બીજા ના ભાવે. દેવને રાજી કરો તોય રબારી કરે, રિહાડી દે તોય રબારી રિહાળે.
કેમ કે ભુવો ધોણી નીમ કે ને કે રબારી એક કરોડે તમને છોડવાના નહીં, એટલે એમ કે માં દોઢ કરોડ આલવાના. એટલે બે કરોડે તમને છોડવાના નહીં, એટલે કે માતાજી અઢી કરોડ આલવાના. પણ તમે એક વખત ઘેર આવો પછી તમારી વાત. તમે એક વખત ઘેર આવો એટલે ઘેર આવીને બરોબર વસરામ ભુવો ધૂણવા બે હ અને માતાજીના અસલ રૂપમાં આવે એટલે પેલા લાઈન મેલે દાગીના. શું વહીવટ કરે દાગીનાનો? ગીરવે મેલે છે બરોબર. અને તાલ આવે તો ભુવાને એટલા ગોદા ગાલે ને તો ભુવો એમ કે મારા ખીચા ના લે બાપા મને જવા દો. પણ કુટિયું કરે કુટિયું કરે પણ દેવ મને આલે. બધા ભુવા હાચાય નહીં, બધા ભુવા ખોટાય નહીં. હવ હવનું હથિયાર હવના જોડે, પણ હથિયાર હોય પણ ધાર વગરનું હોય ને તો દિનેશ નકોમું પડે. એ હથિયાર નકોમું. ધાર વાળું હોય તો કોઈ કોમમાં આવે, ચપ્પુ ધાર વગરનું હોય શાખાનું સમારવાનું, ધાર વાળું હોય તો કોઈ ખરાય ખરું.
સુરા
એમ તમારું દેવ હોય પણ જો પારા પુણ્ય મજબૂત હોય ને તો ગમે બી દુનિયા હોય તો દોરી હકાય. હું રબારી છે હરે એવું કહું. અને હું તો કહું છું કે ખોટું કર્યું છે ને તો જીવનમાં કદી ન્યાય રહ્યો ને સાચો જ થાય. દુઃખ આવે પણ હું એવું કહું છું, દુઃખ જો જવાનીમાં આવે ને તો એને પોકાય, પણ ગળપણમાં દુઃખ આવે ને ના પોકાય.
મંદિરો મંદિરો
હું રબારીની માતા એવું કહું છું. અને ભગવાનને હું એવી કગર કરું છું, હું ભુવન માતા બે, કે જો દુઃખ કરમમાં લખ્યું હોય તો જવાનીમાં આવી જાય, પણ કોઈના ગળપણમાં વખો ના આવતો. બાકી ગળપણ પાળ પર નહીં. હું રબારીની છે હરે એવું કહું. ખાલી હું એમ ગાવા જાઉં કે મેં કેટલો કોમ કર્યો છે તો ચોપડા ભરે એ ઓછા પડે. પણ વસરામ ગાય કોણ, એરોટાઈઝ કોણ કરે? જે ના ચાલતો હોય. આપણો વન મેન આર્મી જેવું કામકાજ છે. પણ મારો ચેહરભાઈનો રોમ એવું કે મારા વિશ્વમાં કદી ભંગ નહીં આવે. હું ચૌધરી એમ બોલી કે લોહીની તકલીફ કના થઈ. આ બધી વાતો કરતા કરતા પાછી હું તારું થડું આખું હોતી આવી. હું નારાયણ મેહોની છે. મારો શિવજી એવું કહે કે ભાઈ દીકરા ભાઈ ના હોય એની ખબર નહીં, દીકરા ના હોય દીકરીઓ એકલી હોય તોય ખબર નહીં, કશું ના હોય તોય ખબર નહીં.
અમુક આજે જીગર
એવું કનું ઘર ભાઈ? દીકરા ના હોય દીકરીઓ જ હોય, તો તો દીકરીઓ ના હોય.
લગધીર લગધીરભાઈ નજીશી ભાઈ.
તમારું કુટુંબ હોવું જોઈએ. હું નારાયણ મેહોનની માતા એવું કહું. મારો ચેહરભાઈ નો રામ એવું કહે, જીવન જાગતો હોય ને દસ્તાવેજ ના કરી એમનું સુખ ના આલું તો હું રબારી નીચે.
તો તો હું નારાયણ મેહોણની માતા નહીં. જેના વિશ્વાસ હોય એનો કિલોમીટર નડતા જ નહીં. વસરામ, જેના વિશ્વાસ હોય એના કિલોમીટર નડતા નહીં, એ તો દુનિયામાં દોડો, દેવ ભાળીને દોડો. હું રબારીની માતા એવું કહું છું, આ તારો અડધો ઉપર બના કોઠો મારા તો આવો છે, તો એને કાઠું નહીં પડતું હોય, એને કાઠું નહીં પડતું હોય. આ વાવ થરાદના પચાસ ટકા રજપૂતન મારી બાધા છે, એ મને કાઠું નહીં પડતું હોય. પણ એક જ વિશ્વાસ છે કે ચેહર કરે કરે, કેમ કે કદી કદી કોઈનો રોવડાયો નહીં.
બપોરે બે
આ હાડ જ
એવું
ત્રણ પેઢીમાં તો કદી એવું આવ્યું નહીં ને આગળ કદી નહીં આવે. મારો રોમ એવું નહીં થવા દે. આખા રાવણાની જેલ મારો ચેહરભાઈ નો રોમ તમારા વાળા વસ્તીમાં વખો નહીં આવવા દે. બીજું કોઈ મનમાં રહી જતું હોય તો કહી દેજે, હું રબારીની ચેહર એવું કહું છું. સપના આવી હતી ને,
સપના એમ કીધું ઘણું મને યાદ નથી, પણ છોકરાને છેલ્લે મત નહીં
કને કીધું એ ખબર નહીં ને. એક દોઢ મારો રોમ કરો ભાઈ.
આટલા તો યાદ રહી ગયું.
મેં શું કીધું તું તને યાદ છે ને? તો હું તારા ઘેર આવી ને તારા ઘરને ખબર પડશે, તારા કુટુંબને ખબર પડશે. તારી ચેહર ના હું ચેહર બે છીએ, કોઈની તાકાત નહીં તારી વાળમાં ફોડું પાડે. હું રબારીની માતા એવું કહું છું. અને આજથી જો હોકરાનો ખેલું તો મારું નાયણ મેહોણની માતાનું છે. આ મારો મારી ફેરનો મારી ગહારાનો ગહાયેલો માણસ છે.
સાચું મળે.
હા, વસરામ જે દાડો કોઈ નતું એ દાડો તમે હતા અને વનમાં એમની પડી રહેતા હતા.
કિશનભાઈ પોણી લાવ. હરેશ.
અને એ દાડો મારી ચેહરની ટકર ટકર, એ દાડો એમાં તો સારું કોણ આવશે હોય એમ જ હતું ને.
સાચી વાત. બાવળિયા જાળી હતી.
નકરા બાવળિયા હતા. એ દાડે વસા હાથ ધોળતી હતી ને, આનો હાથ પાવર હતો ને. અને એ દાડો એવું બોલી હતી કે વસરામ અમરત તખતપરા વગરો. આ તો બે બે કીધું ખારું શું હતું શું થઈ ગયું, પણ એ મારી દેવની દયા છે. હવે બીજા ભુવાને આપવા દો, એટલે કે મને થાક નહીં લાગે.
મંદર
હવે વરી એટલે તારા ફાટી જશે, હવે ફાટશે.
મારી ચેહર દરેકની લાજ રાખશે. આ તો અવસર છે, અવસર ઉગમ
મંદિર ચા હોસ્ટેલ તને ચા બના પાણી પાણી.
થોડું થોડા સબ બાકી.